નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા એવા જિલ્લા છે કે જ્યાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, કઈ સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને કઈ સિસ્ટમ અત્યારે સક્રિય છે કે જેમના થકી ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. આ સાથે જ હવામાન વિભાગે જે આગાહી કરી છે કે આગામી 5 દિવસ દરમિયાન કેટલા એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની સંભાવના છે, એટલે કે આગામી 5 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થવાની છે. આજે પણ ઘણા બધા એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી આપી છે. એમની સાથે એ પણ સમજવું છે કે અત્યાર સુધીમાં કયા કયા એવા ઝોન છે કે જ્યાં કેટલી ટકાવારી પ્રમાણે વરસાદ નોંધાયો છે અને સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધીમાં કેટલો વરસાદ નોંધાયો છે. સૌથી પહેલાં એ સમજી લઈએ કે કઈ કઈ સિસ્ટમ સક્રિય થવાની છે અને કઈ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ રહી છે કે જેમના થકી ગુજરાતમાં અત્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. સૌથી પહેલાં તો આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે અત્યારે 3 સિસ્ટમ છે તે ગુજરાતને ગમરોળી રહી છે, તેમના થકી ગુજરાતમાં સારો વરસાદ આવી રહ્યો છે. એક જે ખંભાતના અખાત પાસે એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જે શિયર ઝોનના નામે એ સિસ્ટમ છે. શિયર ઝોન થકી ગુજરાતમાં વરસાદ આવી રહ્યો છે. અને બીજું એક છે જે દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધીમાં ઓફશોર ટ્રેક જે સિસ્ટમ સક્રિય થઈ છે તેમના લઈને પણ અત્યારે ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ અરબ સાગરની અંદર અત્યારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું જે લો પ્રેશર છે તે પણ સર્જાયું છે અને બંગાળની ખાડીમાં અત્યારે એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. તેમને લઈને પણ એ બધી જ સિસ્ટમ ભેગી થઈ અને આખા દેશની અંદર વરસાદ લાવે છે. જે અરબી સમુદ્રમાંથી પવન આવે છે તે બંગાળની ખાડી તરફ જાય છે અને એ જ પવનો ગુજરાતને અસર કરે છે. તેમને લઈને ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. આ સાથે જ અરબી સમુદ્રના પણ સીધા પવનો ગુજરાતને અસર કરે છે, તેમને લઈને પણ ગુજરાતમાં સારો વરસાદ અત્યારે સાર્વત્રિક વરસી રહ્યો છે. ખાસ જે શિયર ઝોન અસ્તિત્વમાં આવ્યું છે ગુજરાતના જે દરિયાકાંઠાનો ભાગ છે, ખંભાતનો અખાત છે, તેમની આજુબાજુ, તેમને લઈને દક્ષિણ ગુજરાતમાં અત્યારે સારો વરસાદ પડી રહ્યો છે. આ સાથે જે ઓફશોર ટ્રેક જે સિસ્ટમ સક્રિય થઈ છે કેરળ સુધી, દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી, તે પણ ગુજરાતમાં જે વરસાદ આવી રહ્યો છે તેમને અનુરૂપ છે. આ સાથે જ જે અત્યાર સુધીમાં અરબી સમુદ્ર હોય, બંગાળની ખાડી હોય કે પછી ખંભાતના અખાતમાં જે સિસ્ટમ સક્રિય થઈ હોય તેમને લઈને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અત્યાર સુધી જે 11 જૂને ચોમાસું બેઠું ત્યારથી લઈને આપણે જેટલો જોઈએ એટલો ગુજરાતમાં વરસાદ નહોતો નોંધાયો, પરંતુ ધીમે ધીમે ગુજરાતની અંદર ત્રીજો રાઉન્ડ શરૂ થયો અને આ જ ત્રીજા રાઉન્ડમાં જે હવામાન વિભાગે આગાહી કરી હતી કે આ વખતે સાર્વત્રિક વરસાદ અને એ પણ સારો વરસાદ થવાનો છે. એટલે કે ગુજરાતની અંદર અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, એમની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું અને એમની સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. એટલે કે ઘણા બધા એવા જિલ્લાઓ હતા કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. અત્યારે આપણે એક વખત ફરીવાર જોઈ લઈએ કે જે રીતે અરબી સમુદ્રમાંથી પવનો ફૂંકાઈ રહ્યા છે જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે તે બંગાળની ખાડી તરફ જાય છે અને બંગાળની ખાડી તરફથી સીધું જ મધ્ય ગુજરાતમાં જે અસર કરે છે. આ સાથે જ મધ્ય ભારતમાં, મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં પણ આજે પવનો ફૂંકાઈ રહ્યા છે. તેમને લઈને ગુજરાતમાં અત્યારે આપણને સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આખા ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ જે હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ આપણને સારો વરસાદ દેખાવાનો છે. કચ્છમાં પણ સારો વરસાદ પડવાનો છે. અહીંયા આપણે એક સાયક્લોનિક સર્ક્યુલેશન જોઈ રહ્યા છીએ, જેમના થકી ગુજરાતમાં અને એ પણ કચ્છના વિસ્તારોમાં સારો વરસાદ પડવાનો છે. દરિયાકાંઠાના વિસ્તારો હોય, દેવભૂમિ દ્વારકા હોય, એ જગ્યા ઉપર પણ ભારે વરસાદની આગામી દિવસોમાં આગાહી કરવામાં આવી છે કે સારો વરસાદ ત્યાં થવાનો છે, અત્યંત ભારે વરસાદ પડવાનો છે. સૌથી પહેલાં આપણને કચ્છમાં દેખાઈ રહ્યો છે. ધીમે ધીમે જેમ સાંજ પડશે એમ જે વિસ્તારો બાકી છે એ જગ્યામાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે. આજે એવા કયા જિલ્લા છે કે જે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે અને કેટલો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે? સૌથી પહેલા એ સ્થળની વાત કરી લઈએ કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસ માટે કોઈ જ અત્યંત ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. ફક્ત અત્યારે ભારેથી અતિભારે વરસાદની જ આગાહી કરવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સૌરાષ્ટ્રના આ ચાર જિલ્લા દેખાઈ રહ્યા છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પંચમહાલ અને દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ જે જિલ્લાઓ દેખાઈ રહ્યા છે એ જગ્યા ઉપર ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હવે જે વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે તે જોઈ લઈએ. ઘણા સ્થળો એવા છે કે જ્યાં યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અત્યારે કચ્છનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ જે જિલ્લાઓ છે કે જ્યાં ફક્ત ભારે વરસાદની આગાહી છે. કચ્છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, તો જરૂરી નથી કે આખા જ કચ્છ જિલ્લામાં વરસાદ પડે, કારણ કે અમુક તાલુકાની અંદર જ હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ વરસાદ પડશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, મહીસાગર, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર આ જિલ્લા છે એ જગ્યા ઉપર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારે વરસાદની ચેતવણી છે.
ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ એ વિસ્તાર છે કે જ્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતમાં વરસાદ વરસી રહ્યો છે, સુરત જિલ્લામાં, નવસારી જિલ્લામાં, વલસાડ જિલ્લામાં. હવે એ જોઈ લઈએ કે કયા એવા વિસ્તાર છે કે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમ કે રાજકોટ જિલ્લામાં વરસાદ છે અત્યારે સાર્વત્રિક, તો હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ ભારેથી અતિભારે વરસાદ પણ હોઈ શકે છે, પરંતુ અમુક તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જેમ કે ગુજરાતમાં કોઈ પણ જિલ્લો એવો કોરો નથી રહેવાનો કે જ્યાં વરસાદની આગાહી ના કરવામાં આવી હોય. અમુક જિલ્લા એવા છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, કોઈક જિલ્લા એવા છે કે જ્યાં ભારે વરસાદની આગાહી છે અને ઘણા બધા એવા તાલુકા છે, એવા ગામડા છે કે જ્યાં ફક્ત હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને એ પણ ગાજવીજ સાથે હવામાન વિભાગે આગાહી કરી છે. ગઈકાલની વાત કરી લઈએ તો હવામાન વિભાગે જે આગાહી કરી હતી એમાં ઘણા બધા એવા જિલ્લા હતા કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, એમની સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું અને ઘણા એવા જિલ્લા હતા કે જ્યાં ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી હતી. સૌથી પહેલા આપણે રેડ એલર્ટ વિશે વાત કરી લઈએ. રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી, આટલા જે જિલ્લા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ઓરેન્જ એલર્ટમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર. સૌરાષ્ટ્રનો આખો પટ્ટો છે તે કવર થઈ ગયો છે. આ બાજુ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગ, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હતી. અને જે યલો કલર આપણને આ મેપમાં દેખાઈ રહ્યો છે એ જિલ્લાની અંદર ફક્ત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી હતી. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, મહીસાગર અને અરવલ્લી, આટલા જે જિલ્લા છે એમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવે એ જાણી લઈએ કે અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાતમાં કેટલો વરસાદ નોંધાયો છે. ઝોન વાઇઝ આપણે વાત કરવી છે કે અત્યાર સુધીમાં કઈ જગ્યા ઉપર કેટલો વરસાદ નોંધાયો છે. કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે પછી સૌરાષ્ટ્ર કે પછી દક્ષિણ ગુજરાતમાં પણ કેટલો વરસાદ નોંધાયો છે. સૌથી પહેલા કચ્છની વાત કરી લઈએ. કચ્છમાં 189.6 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે 39.10% વરસાદ થાય છે. જૂન જુલાઈનો મિક્સ વરસાદની અત્યારે આપણે વાત કરીએ છીએ. ઉત્તર ગુજરાતમાં 157.1 મિલીમીટર, જે 21.52% વરસાદ થાય છે અત્યાર સુધીનો. મધ્ય ગુજરાતમાં 180.53 મિલીમીટર અને 22.26% વરસાદ થાય છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ 293.25 મિલીમીટર છે, જે 39.74% વરસાદ થાય છે.
દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીનો સૌથી વધારે એટલે કે 561.74 મિલીમીટર વરસાદ છે, જે 37.65% વરસાદ અત્યાર સુધીનો દક્ષિણ ગુજરાતમાં પડ્યો છે. હવે વાત છે સમગ્ર ગુજરાતની. સમગ્ર ગુજરાતમાં અત્યાર સુધીમાં 281.92 મિલીમીટર વરસાદ છે, જેમની ટકાવારી આપણે કાઢીએ તો 31.93% વરસાદ અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર નોંધાયો છે. એટલે કે દિવસે ને દિવસે જ્યાં ચોમાસાની સ્થિતિ સારામાં સારી ગુજરાતમાં થઈ રહી છે, જેમને લઈને આ વરસાદની જે અત્યાર સુધી ઘટ હતી તે પણ પૂરી થવા જઈ રહી છે. જે ત્રણ સિસ્ટમ એકસાથે સક્રિય થઈ છે તેમને લઈને ગુજરાતમાં અત્યારે સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. જે ઘણા દિવસથી લોકો બફારાથી ત્રસ્ત હતા, હવે તેમને વરસાદ આવતા જ આ બફારામાંથી રાહત પણ મળી છે. અને ખાસ દરિયાઈ ખેડૂતો માટે પણ હવામાન વિભાગે સૂચન જાહેર કર્યું છે કે જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જે સિસ્ટમ સક્રિય થઈ છે તેમને લઈને 40થી 45 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. તે ગમે ત્યારે 65 પ્રતિ કલાકની ઝડપે પવન થઈ શકે એમ છે. એટલે કે જો તમે દરિયો ખેડવા જાઓ તો તમે ધ્યાન રાખજો. આમ તો ખાસ ના જ પાડવામાં આવી છે કે દરિયામાં કોઈ જવું નહીં, કારણ કે ગમે ત્યારે જે આ પવનની ગતિ છે તે વધી શકે છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.